ભરૂચના ન્યૂ દિલ્હી એક્સપ્રેસ હાઈવે પર ગત રોજ સુરતના પટેલ પરિવારની કારને અકસ્માત નડ્યો હતો, જેમાં કાર ચાલક ઈસમને માથાના ભાગે ગંભીર ઈજાઓ પહોંચતા સારવાર અર્થે ભરૂચ સિવિલ હોસ્પિટલમાં અને ત્યારબાદ વધુ સારવાર અર્થે ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, જ્યાં સારવાર દરમિયાન તેમનું મોત નીપજ્યું હતું. આ મામલે તાલુકા પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. ભરૂચ ખાતે બનેલા ન્યૂ દિલ્હી એક્સપ્રેસ હાઈવે બન્યા બાદ તેના પર અકસ્માત થવાની શરૂઆત થઈ ગઈ છે. સુરતના વેસુ વિસ્તારમાં રહેતા વિમલ શિવરામભાઈ પટેલ પોતાના પત્ની મનીષા અને બે બાળકો સાથે પોતાની કારમાં સુરતથી અમદાવાદ તેમના મોટા ભાઈના ઘરે ગયા હતા. ગત રોજ ત્યાંથી નીકળી તેઓ ન્યૂ દિલ્હી એક્સપ્રેસ હાઈવે પરથી સુરત પોતાના ઘરે પરત જઈ રહ્યા હતા. આ જ સમય દરમિયાન ભરૂચ જિલ્લાના દયાદરા અને દેરોલની હદમાં આવતા તેમની આગળ ચાલી રહેલા આઈસર ટેમ્પાની વિપુલભાઈએ ઓવરટેક કરવા જતા તેઓએ સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવતા કાર આઈસર ટેમ્પાની પાછળ ઘૂસી જતા અકસ્માત સર્જાયો હતો. અકસ્માતમાં વિપુલ પટેલના માથા, કપાળ અને કાનના ભાગે ગંભીર ઈજાઓ પહોંચી હતી. તેઓ બેભાન હાલતમાં હાઈવે ઓથોરિટી એમ્બ્યુલન્સમાં પ્રાથમિક સારવાર અર્થે ભરૂચ સિવિલ હોસ્પિટલમાં અને ત્યારબાદ વધુ સારવાર હેઠળ ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, જ્યાં સારવાર દરમિયાન હાજર તબીબે તેમને મરણ જાહેર કરતા જ પત્ની અને બાળકોના આક્રંદથી વાતાવરણ ગમગીન બની ગયું હતું. ઘટનાની જાણ થતાં જ તાલુકા પોલીસ મથકના પીએસઆઈ ડીએ ક્રિશ્ચિયન અકસ્માતનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.